100% pure and natural કાચી ઘાણીનું સિંગતેલ.
હું સહજ સીંગતેલ વાપરું છું.
I'm using Sahaj groundnut oil.
સહજ સીંગતેલ કે જેની શરૂઆત 2020ના રોજ થઈ, પરંતુ માત્ર 4 જ વર્ષમાં તેનું કરોડોમાં ટર્નઓવર થવા લાગ્યું. તો આપણે આ વિડીયોમાં એની જ ચર્ચા કરીશું કે કઈ રીતે મનીષભાઈ વાડોદરિયાએ સહજ સિંગતેલની માર્કેટિંગ કરીને પોતાના ધંધાને વિકાસ કર્યો અને આપણે પણ આપણા ધંધામાં આવી સ્ટ્રેટેજી અપનાવીને આપણો ધંધો કઈ રીતે વિકસાવી શકીએ. તો કેમ છો બધા? ધંધામાં આપનું સ્વાગત છે. સહજ સિંગતેલની 5 લીટરવાળી માર્કેટિંગ સ્ટ્રેટેજી સમજવા માટે થોડું ભૂતકાળમાં જવું જોશે. 22 મે 2020, જ્યારે સહજ સિંગતેલના ફેસબુક અકાઉન્ટમાં ફર્સ્ટ પોસ્ટ મૂકવામાં આવે છે, જે તમે જોઈ શકો છો કે કેરીના બોક્સ એક પિકઅપ ટ્રકમાં ભરવામાં આવે છે. 1 જૂન 2020 પોસ્ટ મૂકવામાં આવે છે કે જેમાં પ્યોર ગ્રાઉન્ડનટ ઓઇલ, એટલે કે અહીંથી જ સહજ સિંગતેલની શરૂઆત થઈ છે. તો મિત્રો, તમે પણ જોઈ શકો છો કે સહજ કંપની સૌ પ્રથમ કેરીથી સ્ટાર્ટ કરીને સિંગતેલ અને ફ્રાઇમ્સ પ્રોડક્ટ પણ સ્ટાર્ટ કરી અને નાના પાયાથી શરૂઆત કરી હતી. 22 ઓગસ્ટ 2020 ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક બંને પર એક સેમ જ પોસ્ટ મૂકવામાં આવી. અહીંથી જ સહજ સિંગતેલની માર્કેટિંગ જર્નીની શરૂઆત થઈ છે. આ બધા ધંધામાં જે આપણે કહી શકાય કે નોર્મલ પોસ્ટ મૂકીએ છીએ, તેમ સહજ કંપનીએ પણ પોતાના પેજ પર નોર્મલ પોસ્ટ મૂક. આનાથી બહુ સારો રિસ્પોન્સ તો ન આવ્યો, પરંતુ આ બાદ મનીષભાઈ વડોદરિયા કે જે સહજ કંપનીના ફાઉન્ડર છે, તેના મગજમાં એક આઈડિયો આવ્યો અને એ આઈડિયાથી કંપનીનું ભવિષ્ય જ બદલી ગયું. તો આપણે જોઈએ કે એ આઈડિયો શું હતો. ગુજરાતી પોશાક કે જેમાં કેડિયું, ચોયણો અને અંગરખું, પાઘડી, સાફાનો સમાવેશ થાય છે. 20 નવેમ્બર 2020ના તમે આ પોસ્ટમાં જુઓ તો સોશિયલ મીડિયા હેન્ડલમાં આ પોસ્ટ મૂકવામાં આવી હતી અને આ પોસ્ટમાં તમે જોઈ શકો છો કે તમને શું દેખાય. અરે ભાઈ, સહજ સિંગતેલનું પોસ્ટર ચોંટાડ્યું એવું લાગે છે, પરંતુ ગામમાં એનાથી પણ વધારે આ ફોટામાં વધુ નિરખીને જોવો તો એક બાપાએ ગુજરાતી પોશાક પહેર્યો છે, જેમાં પાઘડી, અંગરખું અને સાફાનો સમાવેશ થાય છે અને આ પોસ્ટ પર વધુ લાઇક્સ અને કમેન્ટ આવે છે. તેનાથી મનીષભાઈ વાડોદરિયાને એક વિચાર આવે છે કે તે પોતે આ પોશાક પહેરીને માર્કેટિંગ કરે તો વધુ સારા પરિણામ મળે. 28 નવેમ્બર 2020 એક નવી પોસ્ટ મૂકવામાં આવે છે કે જેમાં મનીષભાઈ પોતે આ પોશાક પહેરીને પોતાના સિંગતેલની માર્કેટિંગ કરે અને આ પોસ્ટમાં તમે જોઈ શકો છો કે તેમના પત્ની પણ ગુજરાતી પોશાક પહેરીને માર્કેટિંગ કરે છે. 26 માર્ચ 2021 તેમણે ટીવીમાં પણ આ એડવર્ટિઝમેન્ટ કર્યું. પછી પણ ઘણા કસ્ટમરના ફીડબેક રિવ્યૂના પણ પોસ્ટ મૂક્યા. તમે જોઈ શકો છો કે આ ફીડબેક રિવ્યૂના પોસ્ટ.
100% pure and natural કાચી ઘાણીનું સિંગતેલ.
હું સહજ સીંગતેલ વાપરું છું.
I'm using Sahaj groundnut oil.
ઉપરાંત મીમ પણ મૂકી, પણ ધાર્યા તેવા પરિણામ મળ્યા નહીં. ઓક્ટોબર 6, 2023 કે જે દિવસે સહજ સિંગતેલનો સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ કહી શકીએ, જેમાં મનીષભાઈ વાડોદરિયા પોતે એક રીલ બનાવીને પોસ્ટ કરે છે અને તેમાં 53.6K views આવી જાય છે. તમે પણ એકવાર આ રીલ જુઓ.
તેલની ક્વોલિટી ગઈ તેલ લેવા. તેલ બનાવવાવાળાને સસ્તામાં સસ્તું તેલ બનાવવું છે, તેલ વેચવાવાળાને સસ્તામાં સસ્તું તેલ વેચવું છે, તેલ ખરીદવાવાળાને સસ્તામાં સસ્તું તેલ ખરીદવું છે. અને પછી આ દિલ ધડકન ચૂકે એક અને ડૉક્ટર પૂછે ભાઈની ઉંમર નાની છે, 80% બ્લોકેજ છે, બાયપાસ સર્જરી થશે નહીં. બોલો, 25,000 વાળી સ્ટેન્ટ બેસાડું કે 35,000 વાળી? હે વાલા, એક વ્યક્તિને વર્ષે 1થી 1.5 ડબ્બો તેલ જોઈએ. 200થી 300 રૂપિયા આપી અને આપણા માટે સારું તેલ ન ખાઈ શકીએ? કડવું છે પરંતુ સત્ય છે.
અને આ રીલમાં મનીષભાઈ પોતે કહે છે કે કપાસિયા તેલમાંથી નળીમાં બ્લોકેજ જેવા હેલ્થ ઇસ્યુ થાય છે અને તેમની વાત પણ સાચી છે. સિંગતેલ આહારમાં લેવાનું સૂચવે છે, જેથી લોકોમાં એક જાગૃતતા આવે છે. આ રીલ્સમાં પણ સારા વ્યૂઝ આવવાથી મનીષભાઈ વાડોદરિયા આવી રીલ્સમાં નોલેજ સાથે જાગૃતતા વાળી રીલો મૂકવાનું શરૂ કર્યું. 8 નવેમ્બર 2023ની આ રીલમાં તમે જોઈ શકો કે સૌથી વધુ વ્યૂઝ 2 મિલિયન વ્યૂઝ આવ્યા અને તમે આ રીલ જુઓ.
મગફળીની ખાલી વાત કરીએ તો આ 45 કિલોની ગુણ છે. આ 45 કિલો મગફળીની ઘાણી કરીએ આખી મગફળીની, ત્યારે આ 15 લીટરનો એક ડબ્બો ભરાય. હવે તમે જે સનફ્લાવર ખાઓ છો, તમે જે સોયાબીન ખાઓ છો, તમે જે રાઈસ બ્રાન ખાઓ છો, એમાં કેટલા ટકા તેલ નીકળતું હશે? અને તમારો આ એક ડબ્બો તમે જે પ્રોફેશનલી, અમે તો રિફાઇન સનફ્લાવર તેલ ખાઈએ, અમે તો રિફાઇન સોયાબીન તેલ ખાઈએ, અમે તો રિફાઇન રાઈસ બ્રાન તેલ ખાઈએ. ખાલી ગણતરી કરજો કે કેટલા કિલો એ રાઈસ બ્રાન, સનફ્લાવર કે સોયાબીનનું ક્રશિંગ કરીએ ત્યારે એક ડબ્બો ભરાતો હશે. થોડું વિચારવા જેવું ખરું.
45 કિલોની ઘાણીથી માત્ર 15 જ લીટર તેલ નીકળે છે અને આથી લોકોમાં પણ એક ક્યુરિયોસિટી જાગી કે 45 કિલો એટલે કે 2 મણથી થોડી વધારે માંડવીથી માત્ર 15 જ લીટર તેલ નીકળે અને એક મણના આપણે 1000 રૂપિયા ગણીએ તો પણ 2250 રૂપિયા તો ખાલી મગફળીના થાય. આ ઉપરાંત મિલનો ખર્ચો અને તેમનો નફો ગણીએ તો પણ આપણે માર્કેટમાં જે 2500 અને 2700માં તેલનો આખો ડબ્બો મળે તે કોઈ દિવસ શુદ્ધ હોઈ શકતો નથી. અને આના કારણે લોકોમાં પણ એક જાગૃતતા આવે છે કે માર્કેટમાં જે સસ્તા સિંગતેલ હોય તે ભેળસેળિયા જ હોય, જેનાથી લોકોને પણ મનીષભાઈ વાડોદરિયા અને તેના સિંગતેલ પર ભરોસો થાય. અહીં સુધી તો મનીષભાઈ વાડોદરિયા પોતાનો કન્ટેન્ટ, જ્ઞાન અને સિંગતેલની માર્કેટિંગ કરી, પરંતુ હવે મનીષભાઈ વાડોદરિયાએ જેમ કે બીજા કન્ટેન્ટ ક્રિએટર ટ્રેન્ડિંગ ટોપિક ઉપર વિડીયો બનાવે એ રીતે વિડીયો ટ્રેન્ડિંગ ટોપિક ઉપર વિડીયો બનાવવાનું શરૂ કર્યું, જેથી તેની રીલ પણ એક ટ્રેન્ડિંગ ટોપિકનો ભાગ હોવાથી વાયરલ થઈ. મીમ કે જે એન્ટરટેનમેન્ટની રીતે માર્કેટિંગ થાય અને આ રીલ્સ ખૂબ જ વાયરલ થઈ અને વધુ સારા પરિણામ મળ્યા. આ બાદ તેણે મીમ્સ પર પણ 5 લીટર મોકલાવ મારા વાલા આવી માર્કેટિંગ શરૂ કરી.
5 લીટર મોકલાવું મારા વાલા, 5 લીટર મોકલાવું મારા વાલા.
અને તેમાં પણ તેને મિલિયન્સમાં વ્યૂઝ આવ્યા અને વધુ પ્રખ્યાતતા પ્રાપ્ત કરી. આ ઉપરાંત પણ તમે એકવાર મનીષભાઈ વાડોદરિયાના સિંગતેલનો પોસ્ટ જોશો તો તેના પોસ્ટમાં સંસ્કાર અને જ્ઞાનથી ભરપૂર છે. તમે એકવાર આ બધી રીલ જુઓ.
જે બેનને સગો ભાઈ ન હોય, વિધવા હોય, રક્ષાબંધન નિમિત્તે મારા તરફથી 5 લીટરની સપ્રેમ ભેટ મોકલવી છે.
લોકો પણ કોઈ પણ સંસ્કારી લોકોને અલગ દ્રષ્ટિએથી જ જોવે છે અને તેના કારણે પણ મનીષભાઈ વાડોદરિયાને પ્રખ્યાતતા મળી. તો આ તો આપણે એમ જોયું કે મનીષભાઈ વાડોદરિયાએ કઈ રીતે પોતાની માર્કેટિંગ કરીને તેનો ધંધો આગળ લઈ ગયા. હવે આપણે પણ આપણા ધંધામાં આવી સ્ટ્રેટેજી ઇમ્પ્લિમેન્ટ કરીને કઈ રીતે આપણો ધંધો વિકસાવી શકીએ તેના પર વાત કરીએ. Make your social media handle. જો તમે તમારા ધંધાનો વિકાસ કરવા માંગતા જ હોય તો તમારા ધંધાના નામનું સોશિયલ મીડિયા હેન્ડલ બનાવો. ક્વોલિટીમાં ફોકસ કરો. તમે રોજની એક પોસ્ટ મૂકવા કરતાં 2થી 3 દિવસમાં એક પોસ્ટ મૂકો, તેથી ક્વોલિટી સારી હોવાથી વ્યૂઝ પણ વધુ આવશે. ફેસ વેલ્યુ બનાવો. જો તમે પોતે ધંધાના માલિક છો તો તમે પોતે વિડીયો બનાવો અને તમારી ફેસ વેલ્યુ ક્રિએટ થશે. આથી તમારા કસ્ટમરને પણ તમારા ધંધા પર વિશ્વાસ વધશે. તમારી ટેગલાઇન બનાવો. જેવી રીતે મનીષભાઈ વાડોદરિયાએ પોતાના ધંધામાં એ ભાઈ અને 5 લીટર મોકલાવું મારા વાલા પર રીલ બનાવી અને પોતાની એક આઈડેન્ટિટી ક્રિએટ કરી, તે પ્રમાણે તમે પણ તમારા ધંધાની પોતાની એક આઈડેન્ટિટી અને ટેગલાઇન બનાવો, જેથી તમારા પોસ્ટ પર અને તમારી રીલ્સ પર વધુ વ્યૂઝ આવે. જો આ બધું કરવા છતાં પણ તમારા પોસ્ટ પર વ્યૂઝ ન આવે તો હજી આનું એક સોલ્યુશન છે. હવે તમે ઉપરના બધા સ્ટેપ્સ ફોલો કરશો તો તમે આ સમયે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર તમારી રીલ પર એડ રન કરીને વ્યૂઝ વધારી શકો. તમારા કસ્ટમરને તમારા વિશ્વાસ વધે એ રીતે કરો અને તમારી પ્રોડક્ટની ક્વોલિટી સુધારો. જો આ બધા સ્ટેપ્સ તમે ફોલો કરશો તો જરૂરથી તમારા ધંધાનો વિકાસ થશે. અને અહીં સુધી રાખીએ તો આ ચેનલમાં હું તમારો ધંધો કઈ રીતે વિકસે અને માર્કેટિંગ અને ધંધા વિશે હું કન્ટેન્ટ અપલોડ કરતો જઈશ. જો તમારે આવો કન્ટેન્ટ જોવો હોય તો પ્લીઝ ધંધાને સબસ્ક્રાઈબ કરો.